નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ડિજિટલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે ખૂબ જ એવા મહત્ત્વના વીડિયો હું બનાવવા જઈ રહ્યો છું. ધોરણ 6થી લઈને 12, ધોરણ 6થી 12ની જીસીઆરટીની સામાજિક વિજ્ઞાનની ચોપડી છે, એમાંથી હું એ ચોપડીનો જાતે અભ્યાસ કરું છું. ખૂબ જ એવા ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો કે જે આવનારી પોલીસ કોન્સ્ટેબલની અંદર જેટલો પણ સિલેબસ આપેલો છે એ તમામ સિલેબસ હું કવર કરવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને એટલી વાત કરવા માગું છું કે જો તમે આવા વીડિયો જોવા માંગતા હોય, ખરેખર તમારી પરીક્ષામાં ઉપયોગી બનશે એવા પ્રશ્નો હું તમારી સમક્ષ લાવવાનો છું અને તદ્દન જીસીઆરટી આધારિત જ પ્રશ્નો બનાવવાના છે. કોઈ પણ ફેકલ્ટીમાંથી, કોઈ બુકમાંથી લેવામાં નથી આવવાનો અને તમામ પ્રશ્નો જે બનશે એ સંપૂર્ણ આપણી જીસીઆરટી આધારિત હશે. તો હું આજ આપણી ગુજરાત ડિજિટલ ક્લાસ જે છે એની અંદર જે હું એક પ્લેલિસ્ટ પણ બનાવી દઉં છું, બરાબર? એક પ્લેલિસ્ટ પણ બનાવી દઈશ કે જેમાં ઓનલી પોલીસ કોન્સ્ટેબલના વીડિયો બનશે, જેમાં ધોરણ 6થી લઈને 12 સુધીની જીસીઆરટીના તમામ જે કંઈ ડિપાર્ટમેન્ટ પડે છે, જે કંઈ વિભાગ પડે છે, એના તમામ વીડિયો હું અપલોડ કરવા જઈ રહ્યો છું. તો આ વીડિયો તમે એકવાર જોજો, અંત સુધી તમને પસંદ આવે તો જે જે વીડિયો હું મૂકું એ તમામ વીડિયો જોઈને તમારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે એવી આશા સાથે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. ફરી એકવાર તમને કહેવા માગું છું કે જો આવા વીડિયો તમને જોઈતા હોય તો તમે આપણી ગુજરાત ડિજિટલ ક્લાસને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને હું જે કંઈ વીડિયો મૂકું એ તમને પહેલો વીડિયો મળી રહે અને આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં, આવનારી કોઈ પણ પરીક્ષામાં તમને ખૂબ જ મહત્ત્વ મળી રહે. તો વિડીયોની આપણે શરૂઆત કરી દઈએ છીએ. તો <clears throat> વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને પહેલો સવાલ છે, ભરત નામનો માનવ સમૂહ કઈ દિશામાં આવીને વસેલું છે? તો જીસીઆરટી અહીંયા જોઈ શકો છો. હું તમને બતાવી દઉં કે સામાજિક વિજ્ઞાન સત્ર 1, બરાબર? ચાલો ઇતિહાસ જાણીએ, પહેલા નંબરનો પાઠ છે. એનો પહેલા નંબરનો પ્રશ્ન અહીંયા મૂકી દીધેલો છે. 25 સવાલ આપણે એક પાઠમાંથી લેવાના છીએ, બરાબર? એવી રીતે જેટલા પણ યુનિટ છે, ધોરણ 6ના તમામ યુનિટથી લઈ ધોરણ 7, ધોરણ 8, ધોરણ 9 એમ ધોરણ 12 સુધીના સામાજિક વિજ્ઞાનના ઇતિહાસના જેટલા પણ યુનિટ છે એ તમામ આપણે કવર કરવાના છે અને એમાંથી ખૂબ જ મહત્ત્વના પ્રશ્ન જે છે એ તમારી સમક્ષ લાવવાના છે, બરાબર? પહેલો સવાલ અહીં મૂકી દીધો છે કે ભરત નામનું માનવ સમૂહ કઈ દિશામાં આવીને વસેલું છે? તો આપણે સીધો જ જવાબ જોઈશું કે એનો રાઈટ આન્સર આવશે ઉત્તર પશ્ચિમ દિશામાં આવીને વસ્યા હતા, બરાબર છે? કારણ કે હું જો તમામ એમસીક્યુ વાંચવા જઈશ તો વીડિયો ઘણો લોંગ થઈ જશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ.
એડીનું પૂરું નામ જણાવો. તો એડીનું પૂરું નામ છે વિદ્યાર્થી મિત્રો એનો ડોમિની. ઓકે, એડીનું પૂરું નામ શું છે? તો એનો ડોમિની. તમામ ઇતિહાસને સામાજિક વિજ્ઞાનની પાઠ્યપુસ્તક જીસીઆરટીને આધારિત પ્રશ્નો છે, મારા કોઈ ઘરના બનાવેલા પ્રશ્નો નથી. તમને ખૂબ જ ઉપયોગી નીવડશે, એની ચોક્કસ ભરોસો રાખજો, વિડીયોને અંત સુધી બનાવી રહેજો. ત્યારબાદ આગળ વાત કરીએ ત્રીજા નંબરનો સવાલ, કયા રાજાઓના સિક્કા ખૂબ જ ખૂબ ખૂબ પ્રખ્યાત હતા? બરાબર, તો આપણે રાજાઓના નામ જોઈએ એટલે વધારે વિશેષ ખ્યાલ આવે. ગ્રીક રાજાઓ, મૌર્ય રાજાઓ અને ગુપ્ત યુગના રાજાઓ, આ ત્રણેય વંશના જે રાજા છે એ ત્રણેય વંશના રાજાના સિક્કા ખૂબ જ પ્રખ્યાત હતા. ઓકે, ત્યારબાદ આગળનો સવાલ જોઈએ, પંચમાર્ક સિક્કા કઈ સદીના હોવાનું મનાય છે? તો પંચમાર્કના સિક્કા જે છે એ કઈ સદીના હોવાનું માનવામાં આવી રહ્યું છે? તો ઈસવીસન 5મી સદી, ઈસવીસન પૂર્વે 5મી સદી. તો ઘણી વાર અહીંયા કન્ફ્યુઝ ઊભું થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો એનો રિયલ આન્સર આવે છે ઈસવીસન પૂર્વે 5મી સદી. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, કઈ નદીની આસપાસ આજથી 2500 વર્ષ પહેલાં ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો? તો ગંગા નદી જે છે એનો જવાબ રાઈટ આન્સર આવશે કે જે ગંગા નદી જે છે એની અંદર 2500 વર્ષ પહેલાં બધા શહેરોનો વિકાસ થયો હોય એવું માનવામાં આવી રહ્યું છે. બરાબર, ત્યારબાદ આગળ જોઈએ, ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન કઈ જગ્યાએ આવેલું છે? તો ભોજે અધ્યયન સંશોધન કેન્દ્ર એ મારા વાલીડાઓ ક્યાં આવેલું છે? એ અમદાવાદમાં આવેલું છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે, અમદાવાદમાં આવેલું છે. ઓકે, અને વિશેષ માહિતી હું તમને કહેવા માગું છું કે ભોજે અધ્યયન વિદ્યાભવન એ શું કરે છે? તો ભોજે અધ્યયન જે છે એ ખાસ કરીને આપણા તામ્રપત્રો, ભોજપત્રો, અભિલેખો જે છે એને સાંકળી રાખવામાં આવેલા છે. ત્યારબાદ આગળ સવાલ જોઈએ, ગ્રીસના લોકો સિંધુ નદીને કયા નામે ઓળખે છે? તો ગ્રીસના લોકો જે છે, ગ્રીસના લોકો એ આપણી સિંધુ નદીને ઇન્ડસના નામે ઓળખતા હતા. જ્યારે હિન્ડોસ કોણ ઓળખતું? ઈરાની લોકો, બરોબર. ઈરાની લોકો જે હતા એ આપણી સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા અને ગ્રીસના લોકો સિંધુ નદીને ઇન્ડસ કહેતા હતા. ત્યારબાદ આગળનો સવાલ, હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી કઈ જગ્યાએ આવેલી છે? તો હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી જે પાટણમાં આવેલી છે. આગળ જોઈએ, ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવામાં બીબામાં મૂકી દબાણ આપી બનાવવામાં આવતા સિક્કા એટલે કયા? તો એ સિક્કાનું નામ આપણે પંચમાર્ક, નામ પરથી જ ખબર છે કે પંચિંગ કરીને આપણે બીબામાં પેલું પંચિંગ થઈ જાય, બરાબર. અને ખૂબ જ સરળ સવાલ છે કે એટલું બધું ખ્યાલ આવી જાય એના લોજિકલી પરથી. ત્યારબાદ આગળનો સવાલ જોઈએ, દસમો સવાલ, ઈસવીસન પૂર્વે એટલે શું? ઈસવીસન પૂર્વે, તો ઈસવીસન પૂર્વેનો અર્થ થાય છે ઈસુ ખ્રિસ્તના જન્મના પહેલાંની જે કંઈ ઘટના અથવા જે કંઈ સમય, જેને ઈસુના જન્મ પહેલાંની ઘટના ઈસવીસન પૂર્વે. ઓકે, ત્યારબાદ પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાળપત્ર, ભોજપત્રનો ઉપયોગ કરતો હતો, તેને શું કહેવાય છે? તો અહીંયા લખેલું શું છે? તાળપત્ર અને ભોજપત્રનો માનવી ઉપયોગ કરતો હતો, એને આપણે શું કહીએ છીએ? તો એને મારા વાલીડાઓ હસ્તપ્રત આપણે કહીએ છીએ. ઓકે, અભિલેખો તો કોને કહેવાશે? કે જ્યાં પથ્થર પર કોતરવામાં આવતું હોય તો એને અભિલેખો કહેવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ, સામાજિક વિજ્ઞાનમાં કયા કયા વિષયનો સમાવેશ થાય છે? તો સામાજિક વિજ્ઞાનની અંદર ભૂગોળ, અર્થશાસ્ત્ર, ઇતિહાસ તમામનો સમાવેશ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ, તાળપત્રો કયા વૃક્ષના પર્ણો પર લખાતા હતા? તો તાળપત્રો તાડના પર્ણ પર લખવામાં આવતા હતા. આગળનો સવાલ, ભારત નામનો ઉલ્લેખ સૌપ્રથમ શેમાંથી લેવામાં આવ્યો? તો ભારત નામનો સૌપ્રથમ ઉલ્લેખ ઋગ્વેદની અંદર જોવા મળે છે, જેનો ઉપયોગ જોવા મળે છે. આગળ જોઈએ, હસ્તપ્રતોમાંથી કઈ ભાષામાં લખાણ મળી આવે છે? તો હસ્તપ્રતો જે મળે છે, હસ્તપ્રતો એટલે શું? તો કે હસ્તપ્રતો એટલે કે જે આપણે આગળ વાત કરીને કે તાળપત્રો છે, ભોજપત્રો છે, ત્યારબાદ ને અલગ અલગ જે લખાણ લખવામાં આવેલા છે એને આપણે હસ્તપ્રતો, હાથથી લખાયેલા છે એને હસ્તપ્રતો કહેવામાં આવે છે. તો એ કઈ કઈ ભાષામાં મળી આવેલા છે, તો એની એ વાત કરે છે. તો આપણને એ સંસ્કૃત ભાષામાં પણ મળી આવેલું છે, પ્રાકૃત ભાષામાં પણ મળી આવેલું છે અને તમિલ ભાષામાં પણ મળી આવેલું છે. તો આનો તમામ જવાબ આવશે, આનો રાઈટ આન્સર તમામ એવું આવશે. ત્યારબાદ હસ્તપ્રતો કઈ જગ્યાએ સચવાયેલી છે? તો હસ્તપ્રતો મંદિરોમાં પણ સચવાયેલું છે અને મઠોમાં પણ સચવાયેલું છે, એટલે ઉપરોક્ત એ અને બી બંને જવાબ આવશે. ત્યારબાદ આગળ જોઈએ, ઇન્ડસ શબ્દનો સંસ્કૃત ભાષાનો અર્થ શું થાય છે? તો જે આપણું ઇન્ડિયા નામ છે, તો ઇન્ડિયા નામ એ ઇન્ડિયા ભાષા પરથી ઉતરી આવેલું છે અને ઇન્ડસ ભાષાનો અર્થ સંસ્કૃત ભાષામાં થાય છે સિંધુ, સિંધુ નદી. ઓકે, સિંધુ એવો અર્થ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ, તામ્રપત્રમાં લખાણ શેના ઉપર લખવામાં આવતું હતું? તો તામ્રપત્રમાં વાત થાય તો તાંબાના પતરા ઉપર લખવામાં આવતું હતું. ત્યારબાદ 19મો સવાલ, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? તો લાંબા સમય સુધી ટકી રહેતા જે અભિલેખો છે, તો નોર્મલી જોઈ શકાય અભિલેખો પર લખવામાં આવે એ લાંબા સમય સુધી લખાણો ટકી રહે છે. કેમ? કારણ કે જો કાગળ પર લખવામાં આવે તો કાગળ જલ્દી નષ્ટ થઈ શકે છે, બગડી શકે છે, કાપડ પણ એવું બની શકે, સળગી શકે છે, બરાબર? વૃક્ષના પાન પર એવું ખરાબ થઈ શકે છે. પરંતુ અભિલેખો એટલે કે પથ્થર પર જે કોતરીને લખાણ લખવામાં આવે છે એ નોર્મલી ઘણા લાંબા સમય સુધી ચાલતું હોય છે, બરાબર? તો આપણા જેવી રીતે અશોકનો શિલાલેખ પણ જોઈ શકીએ છીએ, જુનાગઢમાં આવેલો છે, જે ખૂબ પ્રાચીન છે. ત્યારબાદ 20મો સવાલ, સીઈનું પૂરું નામ જણાવો. તો સીઈનું પૂરું નામ છે કોમન એરા. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, મનુષ્યના સામાજિક વિશ્વથી માહિતગાર કરતો વિષય એટલે સામાજિક વિજ્ઞાન. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, ભુર્જ નામના વૃક્ષો કઈ જગ્યાએ થાય છે? તો ખૂબ મહત્વનો સવાલ છે, આઈએમપી સવાલ પણ કહી શકાય કે ભુજ નામના વૃક્ષો જે છે એ આપણા હિમાલયમાં જોવા મળે છે. ગિરનારમાં ભાલા નથી જોવા મળતા જંગલો, એટલે ખાસ વિશેષ જોવા મળે છે. ત્યારબાદ 23મો સવાલ, પ્રાચીન કયા દેશના લોકો સિંધુ નદીથી પરિચિત હતા? તો પ્રાચીન લોકો સિંધુ નદીથી પરિચિત હતા. ખાસ કરીને ઈરાની લોકો અને ગ્રીસ લોકો બંને એનાથી પ્રચલિત જોવા મળે છે, પરિચિત જોવા મળે છે. ત્યારબાદ તાળપત્ર અને ભોજપત્રની શેની માહિતી આપે છે? તો તાળપત્ર અને ભોજપત્રની વાત કરીએ આગળ તો આપણને તમામ ભાષા, જીવન અને રહેણી કહેણી ઉપરના તમામના જોવા મળે છે. ત્યારબાદ સિંધુ નદીના પૂર્વ કિનારાને કયા નામથી ઓળખાતા હતા? તો સિંધુ નદીના જે પૂર્વ કિનારા જે છે વિદ્યાર્થી મિત્રો, આપણે એને ઇન્ડિયા તરીકે ઓળખતા હતા. તો ખૂબ જ મહત્ત્વના સવાલ તમે જોઈ શકો છો. વિડીયો તમને ગમ્યો હોય, પ્રશ્નો ગમ્યા હોય તો આપણી વિડીયો જે ચેનલ છે ગુજરાત ડિજિટલ ક્લાસ સબસ્ક્રાઈબ કરો. હવે આપણે આગળનો વિડીયો જે આ જ વિષય પર ધોરણ 11માં આપેલું છે, આનો આ જ વિષય ધોરણ 11માં આપેલું છે, તો ધોરણ 11નો અભ્યાસ કરીશું. ધોરણ 11માંથી આવા જ મહત્ત્વના પ્રશ્ન તમારી સમક્ષ મૂકીશું, જેથી કરીને તમારો જે આ સિલેબસ છે, જે હસ્તપ્રતોનું જે સિલેબસ છે, આખો કવર થઈ જશે અને તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ફરી નવા વિડીયો સાથે મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.